તે જઈ હોય તે બાપુ જ ઉપાડે. કીધું એકાદી વખત તો કોઈક બીજો ઉપાડશે ને. અશ્વિનના રૂમમાં ફોન કર્યો. અશ્વિને તો આને શું કીધું તું? એને ફોન ઉપાડીને બે વખત થાકી ગયો ને તો બાજુ મૂકી દો. માથે બક્સા લઈને. એમાં જો અહીંથી કઈ ખરીદી કરી હોય, એમાં જો એકાદ બે રસ્તો ભૂલી જાય અને ઈ કડે ચડે. આપણે આ ક્યાં ગામમાં છે? હે, આ ક્યાં ગામમાં છે આપણે? હું લુવારા અલ્યા હરિપર પાસે આવ્યું ઈ લુવારા, ગોંડલ પાસે ગોળકા લુવારા. હા, ઈ હા માયાભાઈ ગોળકા લુવારા બાટડા થઈને વયા જાય છે. એ પછી ઓલાને પૂછે કાંઈક. તમે ખાલી આમ મનમાં આમ આંખો બંધ કરીને વિચારો તો તમે ભૂલા પડી ગયા છો ને કોઈક હામો આઈનો મળે અને તમે શું પૂછે? પછી આપણે કેવું પડે, નો ઇંગ્લિશ, નો ઇંગ્લિશ. માયાભાઈ સાંભળો, કહું તમને આખી માંડીને વાત કરું બાપા, કહું જુઓ સાંભળો. આજ મને પગ દુખવા માંડ્યા છે હવે, પણ હવે અડધો કલાક હો ને, આજે અડધો કલાક આપણે ઘરનો દાયરો એટલે ઘેર ને ઘેર અડધો કલાક પ્રોગ્રામ મોડો ચાલુ થાય તો વાંધો નહીં. અને જમવામાં વાત ઓછી કરજો, જમી લેજો જલ્દી. તો અમે બેન ટોટા તમે જ નહોતા તે તમે ચેન્નઈની આનંદ લેતા હતા. અમે બરાબર બેન ટોટા પૂગી ગયા. પછી રૂમમાં ગયા ને તો ઓલા ઇન્ટરકોલ હતા, ફોન તો હોય જ. તે મારા રૂમમાંથી ફોન કર્યો લવજી બાપુના રૂમમાં.
સંજયભાઈએ ફોન કર્યો. સંજયભાઈ કે ચામા ચૂકો ચકા ચૂકો છે. લવજી બાપુ કઈ સમજ્યા નહીં ને. ગંગાદાસ બાપુ કે આ શું છે, અહીં જવું જોઈએ. તે બાપુ લવજી બાપુ રૂમમાં ફોન કર્યો સંજયભાઈએ. તે એને વળી બોલતા એવડું સામા ચૂકો ચાકો ચૂકો છે. લવજી બાપુ બે વાર સાંભળી પછી કે નો ઇંગ્લિશ નો ઇંગ્લિશ. પાછો બીજી વાર કર્યો. લવજી બાપુ ઓલા સ્મિત ને કે આલે આમાં કોઈ કઈક બોલે છે, મને સમજાતું નથી. કે થોડીક વાર થઈને ત્યાં પાછું આઈડેન્ટિફિકેશન કીધું સંજયભાઈ. સંજયભાઈ કે તમને આઈડેન્ટિટી કાર્ડ મગાવે છે કે રિસેપ્શન માંથી ફોન છે. ઓલો સ્મિત બાજુના રૂમમાં વયો ગયો તો ત્યાંથી બોલાવ્યો. એટલે આપણે પછી એવું થાય, રસ્તો પૂછીએ આપણે, આમ આપણે જવું છે ચેન્નઈ, ઓલા કે છાકા છોકે છાકા શું, અને પછી એવા કડે ચડીએ તેથી પણ ખરી કરી હો. એ વાત મને યાદ આવે ને તે મેં વળી પાછો બાપુને ફોન કર્યો. તે હું જે કાંઈ બોલું તે પેલા એ સીધું જ દાબ્યું કે નો ઇંગ્લિશ. કે મેં કીધું મને સાંભળો તો ખરા. બાપુ મજા આવી હો પણ તેથી ખરેખર. પણ થયું એવું, અમે ફોન કર્યો તો મેં કીધું બાપુ ને ભાઈ આવ્યો છે ને એ ઉપાડશે. તે જઈ હોય તે બાપુ જ ઉપાડે. કીધું એકાદી વખત તો કોઈક બીજો ઉપાડશે ને. અશ્વિનના રૂમમાં ફોન કર્યો. અશ્વિને તો આને શું કીધું તું, એને ફોન ઉપાડીને બે વખત થાકી ગયો ને તો બાજુ મૂકી દો. હા હા, કઈ વાંધો નહીં, હાલો. એટલે તમે ભૂલા ન પડતા હો ને, નકર ઓલો એનો રસ્તો ભૂલી જાય. તમે તમારો તો ભૂલ્યા તો એનો ભૂલવાડી દેહો. તમે ઋષિ બની ગયા છે ને. તો હાલો હું હે હવે તો મારે આકાશમાંથી ઉતરા કરવું પડશે. હા, નથી ઓલા બેનો ગીતો ગાતા, આકાશમાંથી ઉતરા ભોળી ભવાનીમાં, ઉતરા પછી નો ઉતરા.
ખેર મારા બાપ, આ તો ઘડી આ કામ હતું આજ રાતે માયાભાઈ નું થઈ ગયું, મને યાદ આવી ગયું તો મારથી રહેવાનું નહીં. હું સંદીપભાઈ વૈયા ગયા તો હું એકલો એકલો દાંત કાઢતો હતો. ખેર બાપ, આ તો આનંદનો પ્રસંગ છે, આનંદ કરીએ ઘડીક. બાપુ આપણને આનંદ કરવા જ લાવ્યા છે અહીંયા, હે ને? આનંદનો પ્રસંગ, આનંદ કરીએ. આજે ઓલા ટીવીમાં જેટલા જેટલા જોતા છે ને એ.